નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
મારું નામ રાઠવા વિપિનભાઈ સુંદરભાઈ છે. હું કુકડ નવી વસાહતનો રહેવાસી છું. અમારે સ્મશાન કુકડ જૂના ગામથી દોઢ કિલોમીટર જેવો અંદર ખેતરોમાં છે રસ્તો, જે કાદવ કિચડ ખાડાવાળો છે, જે ત્રણ ત્રણ ચાર ફૂટ જેટલા ખાડા છે. તો અમારે ટ્રેક્ટર દ્વારા અંદર લઈ જવો પણ એટલી મુશ્કેલી છે. તો આજે અમારે મરણ થયું છે, તો એમાં એક ટ્રેક્ટર બોલાવ્યું તો એ ફસાયું, એના માટે બીજું બોલાવ્યું, તો અમારે ખર્ચો કરાવીને જે સગવડ છે તો કરાવી છે, ના હોય તો અમે કેવી રીતે કરાવે? એટલે માણસ જીવતા છે તે સુખ નથી, પણ મરે તો અમારે શાંતિથી લઈ જવાય એવી રસ્તા માટે અમારે મંજૂરી છે. તો જે તે સરકારને અમારે નિવારણ વહેલી તકે લાવે એટલી અમારે નમ્ર વિનંતી છે.
મારું નામ ગણેશભાઈ ગોરધનભાઈ રાઠવા, રહેવાસી કોકડ નર્મદા વસાહત, તાલુકો ડભોઈ, જિલ્લા વડોદરા. અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી કુકડ વસાહતમાં અ, નર્મદા અસરગ્રસ્ત જાહેર થતાં અમે પુ- પુનઃ વસાહત કરેલ છે. અમને અ, આ કુકડ ગામમાંથી સ્મશાન જવાના રસ્તા જવા સ્મશાન સુધી જવા માટે રસ્તો આજ દિન સુધી બનાવેલ નથી. આ બાબતે અમે વારંવાર આ બાબતે જાણ કરવા છતાં અમને કોઈ પણ પ્રકારની સુવિધા મળેલ નથી.
કેવી રીતે લઈ જાવ?
હાલમાં અમે બે ટ્રેક્ટર દોરીને અમે સ્મશાન વિધિ કરવા માટે લાશને લઈ જઈએ છીએ.
બે ટ્રેક્ટર બંને ફોર વ્હીલ ટ્રેક્ટર લઈને જવું પડે.
વઢવાણાથી મંગાવે છે.
અમે બે ફોરવર્ડ બે ટ્રેક્ટર જોડીને અમે સ્મશાન વિધિ માટે લાશને લઈ જઈએ છીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમારે મેં કુકડ ગામમાંથી સ્મશાન સુધીનો રસ્તો બનાવે એવી અમારી માંગ છે.
એટલે સુધી આટલું બધું અમે
આ બાબતે અમે આ- આ બાબતે અમે વારંવાર જાણ કરેલો હોવા છતાં અમારે રસ્તાને કોઈ પણ એનું સોલ્યુશન લાવતા નથી.